હાલ ભાઈ. તો આપણે જેમાં સફર કરતા એમાં એક એક પાયલોટ ના હાલે, જો ત્રણ ત્રણ પાયલોટ રાખ્યા છે. આજે સુરજ નારાયણના દર્શન થયા છે. જો તો પૂગી ગયા છે બસ સ્ટેન્ડની સામે જય અંબે પાનમાં. એક માવો લઈ લઈએ. Welcome back my new blog. જય માતાજી, જય શ્રી રામ. કેમ છો બધા મજામાં? આપણો બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. ને આજે અમારે જવું છે, આમ સિટીમાં જવું છે. ને જો મેડમે તૈયાર થઈ ગયા છે. ને આજે નથી આપણે મેનારાણી લઈ જવાની, આપણે છે ને અહીંથી હાલીને આડી રોડ ઉપર જવાનું છે. રોડ ઉપરથી કંઈક વાહન ગોતવાનું છે ગળું સુધીનું, ને ગળુથી બીજું એસટી બેસટી કંઈક પકડશું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, કેવું નથી, નકર પાછું છે ને સસ્પેન્ડ રાખવું છે, એટલે કેવું નથી. વિડીયો પૂરો જોઈ લેજો એટલે તમને ખબર પડી જાય ક્યાં જઈએ છીએ ને શું કરવા ગયા હતા. એ તમને વિડીયો પૂરો જોઈ લો ને એટલે ખબર પડી જાય. રોડ ઉપર આવી ગયા ને જો વાહનનો વેટ કરીએ છીએ, મેડમ ઊભા છે ને અહીં જો વાહનની રાહ જોઈએ છીએ. એટલે છકડો આવી ગયો ને જો આ ગળું સુધી જાય છે તો એમાં બેસી જઈએ. હવે ગળું જઈને મળશું. ગળું પૂગી ગયા ને એ બસે મળી ગઈ છે. પેલા છે ને બેસી જાય. શું હાલે મજામાં? તો હાલો બસ આવી ગઈ. હાલ ભાઈ હાલ. બસમાં બેસી ગયા, ટિકિટ લઈ લીધી ને 112 રૂપિયા ટિકિટ છે. લોકલ બસ છે ને આપણે જુનાગઢ સુધીની મુસાફરી છે. 112 રૂપિયા ટિકિટ છે બે વ્યક્તિની. કેશોદ પાસ થઈ ગયું ને ગદોઈ ટોલ નાકું આવી ગયું છે ને હાથ ઘરાણાનો સમય થઈ ગયો છે. તો આપણે જેમાં સફર કરતા એમાં એક એક પાયલોટ ના હાલે, જો ત્રણ ત્રણ પાયલોટ રાખ્યા છે. એક ચલાવે છે ને બે સ્પેરમાં રાખ્યા છે. વંથલી પાસ થઈ ગયું છે ને હવે છે ને નેક્સ્ટ સ્ટેશન છે વાડલા ફાટક, પછી છે ને આપણું સ્ટેશન આવી જાય જ્યાં ઉતરવાનું છે ત્યાં. એક નાના છોકરાને છે ને ઇમરજન્સી આવી ગઈ ને તો બસ રોકવી પડી. આપણે છે ને જુનાગઢ બસ સ્ટેન્ડમાં છીએ ને આપણે છે ને મારે છોકરી આવવાની છે તો એની રાહ જોઈએ છે. એ છે ને બીજી બસમાં આવે છે. બાકી આ છે જુનાગઢનું બસ સ્ટેન્ડ. તો ઘણો સમય પછી છે ને આજે સુરજ નારાયણના દર્શન થયા છે. જો એ જુનાગઢની અંદર ઘડીક વરસાદ આવે, ઘડીક તડકો નીકળે, ઘડીક વરસાદ આવે, ઘડીક તડકો નીકળે. આવું છે જુનાગઢનું વેધર. હમણાં છે ને તડકો હતો ને અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો. ઊભી ઊભી થાકી ગયા તો સિંગ લીધી છે.
ને સિંગ ખાઈએ. એકાદ કલાકથી રાહ જોઈએ છે, હજી અમારા બેન આવ્યા નથી. હવે છે ને માવાની તલબ લાગી છે, માવો લઈ લઈએ પહેલાં, કારણ કે આજ સવારનો છે ને માવો નથી ખાધો. માવો ન ખાય ને ત્યાં સુધી છે ને ચેન ના પડે. તો પૂગી ગયા છે બસ સ્ટેન્ડની સામે જય અંબે પાનમાં, એક માવો લઈ લઈએ. તો જેની એક કલાકથી રાહ જોતા હતા ને બેન આવી ગયા છે. બહુ રાહ જોવરાવી તમે. હાલ તાર મમ્મી છે ને ઓલી બાજુ બેઠી છે. આપણી ઓટો આવી ગઈ છે. હવે છે ને આ ઓટાવાળા ભાઈ કે ને એમ જ થાય, એવું કંઈ નથી. આપણે જ્યાં કીધું હોય ત્યાં જ લઈ જાય. એટલે છે ને ઓટો રિક્ષામાં આપણે 1.5 કિલોમીટરની સફર કરીને આઝાદ ચોકે પૂગી ગયા છે. આ છે આઝાદ ચોક ને આપણે જવાનું છે હજી ઉપર, કારણ કે શોપિંગ છે ને એ બધી ઉપરથી કરવાની છે. હવેલી ગલીમાંથી ને એવી બાજુથી, રઘુનાથ ચેમ્બરમાંથી ને આ બાજુ તો આખું છે ને ફ્રૂટ માર્કેટ છે. અને એલસીડીનું કવર લેવાનું હતું 32 ઇંચનું. આપણે આ બેન પાસેથી છે ને એલસીડીનું કવર લઈ લીધું છે. ખરીદી કરવા આવ્યા છે, સીધી છે ને બંગડીથી શરૂઆત કરી છે.
સાઈઝ આવશે, આ નાની સાઈઝ આવી, પછી એને મિક્સમાં, પછી મોટી. કલર ચાર, એમાં ડિઝાઇન બે આવશે તમારે.
મસ્ત ઘર કરતાય સરસ.
તને કોઈ દી આવડી ચા આવી?
નહીં, મને નથી આવડી.
તો બ્યુટી પાર્લરની ખરીદી થઈ ગઈ ને હવે છે ને પાવન કટલેરીમાં જવું છે. ઘણો નવો સ્ટોક આવ્યો છે ને, જો અમારા મેડમ છે ને કન્ફ્યુઝ થઈ ગયા છે. હવે છે ને પેલા વન સેક્શનમાં હતા આ બાજુ, ને હવે છે ને સેકન્ડ સેક્શનમાં આવ્યા છીએ. તો જો ખરીદી થઈ ગઈ છે ને આ બાજુ છે ને બિલ બને છે. બિલ પે કરી દીધું ને હવે છે ને પોસા ભારે નીકળીએ. એક બીજી દુકાને આવ્યા છે ને અમે માથામાં નાખવાની મહેંદી ગોતવા માટે આવ્યા છે. તો જો પાવનમાંથી ને ઈગલમાંથી ખરીદી થઈ, ઘણી બધી શોપિંગ થઈ ગઈ છે ને હજી છે ને અમારે ટી શર્ટ લેવાનું છે, મેડમ માટે ચપ્પલ લેવાના છે. હવે છે ને ટી શર્ટ ને ચપ્પલ બે વસ્તુ બાકી છે, એ લઈ લઈએ. ખરીદી જાજી થઈ ગઈ ને જો આવી રીતે ઉપાડવું પડે કુલીની જેમ. ટી શર્ટ ગમી ગયું છે ને આ ટી શર્ટ લીધું છે. હજી અમારે મેડમ છે ને ગોતે છે. અમારે મેડમને છે ને ચપ્પલ લેવાના છે ને કન્ફ્યુઝ થઈ ગયા. જો આ બધા ચપ્પલ જોઈ જોઈ ને કન્ફ્યુઝ થઈ ગઈ છે. ચપ્પલ પસંદ કરી લીધા ને જો આ ચપ્પલ પસંદ કર્યા છે. તો ઘણી માથાકૂટ પછી છે ને ચપ્પલ પસંદ પડ્યા છે. ચપ્પલમાં છે ને પરસેવો વળી ગયો. સવારના છે ને ભૂખા પેટે નીકળ્યા છે ઘરેથી ને આ બધી શોપિંગ કરતાં કરતાં છે ને હવે થાકી ગયા. હવે ભૂખે જોરદારની લાગી છે. તો આગળ છે ને એક જલારામ નાસ્તાનું દુકાન આવે છે, તો છે ને ત્યાં નાસ્તો કરી લઈએ પહેલાં. એટલે આપણે ભૂગી ગયા જલારામ. જો પાણીપુરી આવું બધું મળે છે અહીં. તો પહેલાં છે નાસ્તો કરી લઈએ. આપણે ઓર્ડર કર્યો છે ને બધી વસ્તુ આવી ગઈ છે. પાણીપુરી આવી ગઈ, બાસ્કેટ ચાટ આવી ગઈ અને દહીંવડા આવી ગયા. તો આપણે છે ને 145નો નાસ્તો કરી લીધો. આપી દઈએ પૈસા શેઠને. તો હવે જલારામમાં નાસ્તો કરી લીધો ને હવે જવું છે ઘરે. એ પૂગી ગયા મારા હાડુભાઈને ઘરે. અહીં એક યુટ્યુબર છે મોટો બધી.
જો આ છે ને યુટ્યુબર છે, એની ચેનલનું નામ છે પરીક્ષિત રાઠોડ. જે વિઝિટ કરી આવજો ને એ આવા નવા કરીને બેઠો હોય. જો આજ આખો દી છે ને બહારનો ચા પીધો છે ને હવે છે ને ઘરનો ચા મળ્યો છે. હવે છે ને કે મગજને શાંતિ મળી જાય. જુનાગઢ આવ્યા ને ગિરનારના દર્શન ના કરીએ એવું બને? જો સામે છે ને ગિરનાર છે, પણ અત્યારે છે ને વાદળા બહુ છે એટલે તો દેખાતો નથી. તો બસ તમે અહીંથી દર્શન કરી લ્યો, મેં અહીંથી જ કર્યા છે. 8:30 વાગ્યાની ટ્રેન છે ને જો ઘડિયાળમાં છે ને 8 વાગી ગયા છે. ને જો આ બે થેલા છે, બાકી આડી મારા હાડુભાઈ છે ને એ ગાડી લઈને આવશે તો મૂકી જાય, અને મારી મેડમ છે એ પગપાળા હાલીને જાય. રેલવે સ્ટેશન અહીં 1.5 કિલોમીટર જેટલું છેટું છે. હાલો મારા હાડુભાઈ છે તો કંઈક માવો કે એવું કંઈક લેવા ગયા છે, આવે પછી let's go થાય. મૂકવા આવ્યા હતા, એની ગાડી લઈને મૂકવા આવ્યા હતા. જો થેલા ને બધું પુગાડી દીધું. હવે છે ને રેલવે સ્ટેશન પાછળ છે, પાછળ રેલવે સ્ટેશન છે. હવે આડી ટિકિટ લેવા જવાની છે. અમારી મેડમની છે ને હાલીને આવે છે. બાકી જો માવો બનાવે છે હાડુભાઈ, ખાઈ લે. આપણે રેલવે સ્ટેશને પૂગી ગયા ને હવે છે ને પેલા ટિકિટ લઈ આવી, કારણ કે આપણે છે ને સામેની સાઈડથી આવ્યા છીએ, તો પહેલાં છે ને ટિકિટ લઈ આવીએ. ટિકિટ લઈ લીધી અને આપણે છે ને ચોરવાડ રોડની છે ને 40 રૂપિયા ટિકિટ છે. હવે કોઈ ટેન્શન નથી. જુનાગઢથી દેલવાડા જે નાની ટ્રેન હાલે ને મીટર ગેજ, તો એ ટ્રેન આવી ગઈ છે. આ ટ્રેન છે ને અહીં નાઇટ હોલ્ડ કરે ને પછી પાછી સવારે છે ને પાછી અહીંથી દેલવાડા જાય, જુનાગઢથી દેલવાડા. અત્યારે દેલવાડાથી જુનાગઢ આવી છે. અમારી ટ્રેન આવી ગઈ છે. જોવા ઉતરી ગયા ચોરવા રોડ, આપણે રેલવે સ્ટેશને ઉતરી ગયા ને આપણી ગાડી છે ને પોલીસ સ્ટેશને પડી છે. તો શોપિંગ બોપિંગ પતાવી ને ઘરે પૂગી ગયા ને રાતના થઈ ગયા છે 10:30 જેવું થઈ ગયું. ગળું ક્રોસિંગ હતું એટલે ટ્રેન છે ને વહેલી પુગાડી દીધા, નકર તો 11 10:45 જેવું થઈ જાય. તો અડધો પોણો કલાક છે ને વહેલા પૂગી ગયા. હવે છે ને વિડીયો લાંબો થઈ ગયો છે એટલે વિડીયોનો અહીં એન્ડ કરવાનો છે. તો વિડીયો સારો લાગ્યો હોય તો તમારા મિત્રોને શેર કરી દેજો, એક મસ્ત લાઇક કરી દેજો, કોમેન્ટમાં જય શ્રી રામ લખી ને પછી સબસ્ક્રાઈબ કરજો, ને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી લેજો, ને ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો પણ ફોલો કરી લેજો. તો મળશું પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો, રામ રામ, બાય બાય. તમે કોમેન્ટમાં કહી દીજો પ્રેન્ક વિડીયો કોની સાથે કરવો એ તમે કોમેન્ટમાં કહી દેજો.